ખેડૂત મિત્રો, તમે ખુદ અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ બાર વાગ્યે અને બે મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અડસઠના ઘટાડા સાથે સત્યોતેર પોઈન્ટ એકાસીની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ઇઠ્ઠોતેરનું લેવલ તોડીને નીચે આવી ચૂક્યો છે. આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સાવરકુંડલા ચૌદસો એંસી, મોરબી ચૌદસો અઠ્યાસી, રાજકોટ પંદરસો સાડત્રીસ. બીજા વિસ્તારના ભાવ આપણને હજી નથી મળ્યા એટલે ખેડૂત મિત્રો નથી આપતા. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ કપાસના આજની તારીખે બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ કે નવી માહિતી હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.